એ પછી પણ તમને ચાન્સીસ તો ખરા જ, કઈ છોડી દેવાનું મતલબ સરકાર તમને હાવ રજા નથી આપી રહેતી.
ચાન્સીસ નહીં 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 રજા પણ નહીં.
હા
પણ વાત એ પણ કહેવા માંગુ છું કે જે બે હજાર છવ્વીસમાં જે નિયમો લાગુ થવાના છે તે સરકાર માન્ય જે નિયમો લાગુ થશે તે ચારમાંથી સાત વર્ષ પણ કરી દેવામાં આવશે.
હા હા હમ
અને જે પચીસ પર્સન્ટ જે પચીસ પર્સન્ટ છે તેમાં તે વધારો કરીને પચાસ પર્સન્ટ પણ કરી દેવામાં આવશે, કે જે સરકાર માન્ય દ્વારા રજૂઆત કરવામાં આવે છે કે બે હજાર છવ્વીસમાં આ લાગુ થાય.
હા હા ઓકે. હમ હમ ઓકે.
કેમ કે પેલી બેન્ચ જે ગઈ છે એ બે હજાર છવ્વીસમાં રિટાયર્ડ થાય છે, એટલે એ ઉપરથી કહી શકું છું કે આ સુધારા હજી ઘણો થવાનો છે.
હમ ઓકે. ઓકે, એટલે સુધારા વધારા ચેન્જીસ હજી ઘણું બધું આવી શકે છે.
રજાઓમાં, છુટ્ટીઓમાં વધારો આવશે, પગાર ધોરણ વધારો આવશે, પ્લસ આ જે પર્સન છે પચીસ પર્સન્ટમાંથી પચાસ પર્સન્ટ પણ કરી પરમેનન્ટ થવામાં એ ચાન્સીસ આપું છું હજી હું.
ઓકે. હમ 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 બરાબર. અને આના અગ્નિવીરમાં ગયા પછી એના લાભાર્થ શું શું છે એમ ટૂંકમાં આપણે એનાથી લાભ થતા હોય એવી કોઈ વસ્તુ હોય તો આપ લોકોને હા સજેસ્ટ.
ઓકે ઓકે નહીં, બિલકુલ બિલકુલ દર્પણભાઈ, કે અગ્નિવીરમાં જ્યારે જોઈન થાવ તમે તો સરકાર માન્ય દ્વારા તમને જે કેન્ટીન કાર્ડ આપવામાં આવે છે, કે જે કેન્ટીન કાર્ડમાં તમે રાશન કે જે આજુબાજુમાં ક્યાંય છે, આપણે તો અહીં ગુજરાતમાં જામનગર છે, પોરબંદર છે, એ સાઈડ પણ જે આપણે ઘરનું રાશન કેન્ટીન કાર્ડ મળે છે સરકાર માન્ય દ્વારા, કે જે ફૌજમાં જોઈન થયા પછી કેન્ટીન કાર્ડ મળે છે અને લિક્વર કાર્ડ મળે છે, એનો શું ઉપયોગ હોય?
ઓકે. હમ ઓકે. ઓકે. હમ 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 હા હા હમ હમ
તો જે કેન્ટીન કાર્ડ મળે છે અમને, જે ગ્લોસરી કાર્ડ, કે જે પરિવાર માટે રાશન તમે લઈ શકો, બિસ્કિટ છે, શેમ્પુ, સાબુ, આ તે બધી ચા છે, પછી તેલ છે, કોઈ એવું ફેસવોશ છે, રાહત ભાવે કે નો ટેક્સ.
ઓકે. હા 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 એ હમ રાહત ભાવમાં મળે ટૂંકમાં. હા, નો ટેક્સ.
ઓકે, નો ટેક્સ, એમાં ટેક્સ નો લાગુ તમને, જે ભાવ હોય એ રાહત દરે તમને એમાં મળે છે.
હમ ઓકે, મળી રહે. હા, બરાબર.
અને લિક્વર કાર્ડમાં જે તમને જે દારૂનું છે એમાં પણ જે તમને માન્ય જે બોટલ સરકાર માન્ય જે છે એ પ્રમાણે મળી રહે છે.
હા હા હા, એ પ્રમાણે તમને મળી રહે. સિવાય બીજા કોઈ ફાયદા ખરી એમાં તમને રે ટ્રેનમાં મુસાફરી કરવામાં અથવા તમારા પરિવારમાં કોઈ મેડિકલ માટેનું કોઈ?
બીજા હા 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 તો જે પરિવારમાં ફેમિલીમાં પણ કોઈ જે હોસ્પિટલને લીધે જે હેલ્થ પ્રોબ્લેમ કે તેમાં પણ મિલિટરીમાં સારવાર, હોસ્પિટલમાં સારવાર લઈ શકે એના પણ કાર્ડ તૈયાર થાય છે, કે જે ફેમિલી માટે અને જે હાલમાં ફૌજમાં જે જોઈન છે એના માટે એ સારવાર માટે પણ ઘણો રાહત દરે છે.
હા હા ઓકે. હમ હમ
અને વાત કરીએ ટ્રેન મુસાફરીની, તો જે ટ્રેન મુસાફરી છે તે યુનિટ ટુ ઘર અને ઘર ટુ યુનિટ તે ફ્રી કરવામાં આવે છે અને બટાલિયનેથી તેની પ્રોસેસ કરવામાં આવે છે.
હા હમ ઓકે. અચ્છા. હમ
અને જ્યારે ટ્રેનિંગ પૂરી કરી અને જ્યારે ઘરે આવવાનું થાય ત્યારે પણ તેમાં અડધા ટકા અડધા ટકા ફાઇન લાગે છે આપણો, એમાં પણ થર્ડ એસીમાં, જે નહીં થર્ડ એસી લાગુ હોય છે અમારે મિલિટરીના જવા માટે થર્ડ એસી જ લાગુ હોય છે કે એમાં તમે મુસાફરી કરી શકો.
હમ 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 ઓકે. હા હા ઓકે, હા હા, થર્ડ એસીમાં, હા, કરી શકો છો અને all India.
હા, all India, all India permit.
Okay, એટલે આ તમને સરકાર તરફથી આ વસ્તુઓ તમને અત્યારે એડવાન્સ આપે છે.
હા, સરકાર તરફથી આ આટલી વસ્તુ અમને આપવામાં આવે છે.
અચ્છા, નહીં બરાબર. અને જ્યારે તમે પહેલી વાર જોઈનિંગ કર્યું, ટૂંકમાં એક્ઝામ દેવા માટે એપ્લિકેશન કર્યું, ત્યારે તમે ગ્રાઉન્ડ પાસ કઈ જગ્યા ઉપર કરવા ગયા હતા?
ઓકે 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 તો જ્યારે મેં સ્ટાર્ટિંગમાં આર્મીનું ફોર્મ ભર્યું હતું તો તેના પછી એક્ઝામ હતી, તે મેં રાજકોટમાં મેટોડા ખાતે ભરી હતી, ગેટ નંબર ટુમાં, કે તેમાં કોમ્પ્યુટર ઉપર ઓનલાઈન ઓનલાઈન મેં એક્ઝામ ભરી હતી.
હમ ઓકે, હમ હમ ઓકે, હા,
તેમાં પચાસ ક્વેશ્ચન હતા, એક ક્વેશ્ચનના ટુ માર્ક્સ, એમાં હા સો માર્કનું હતું.
ઓકે, ટુ માર્ક, સો માર્ક, ઓકે,
તો એ એક્ઝામ ક્લિયર કરી અને ફાઇનલમાં નામ આવ્યું એટલે ગ્રાઉન્ડમાં બોલાવ્યું મને ફિઝિકલ માટે.
હમ ફિઝિકલ,
જે ફિઝિકલ મેં આપ્યું હતું ભાવનગર ખાતે, ભાવનગર ખાતે આપ્યું હતું તારીખ તેરના રોજ, તેર સાત તેર સાત બે હજાર ચોવીસના રોજ, કે ત્યાં મેં ગ્રાઉન્ડ આપ્યું હતું.
ઓકે, તેર સાત, હમ હમ હમ
રાતના એક વાગે મારો વારો આવ્યો હતો રનિંગમાં, રાતે રાતે એક વાગે ફર્સ્ટ બેન્ચ ફર્સ્ટ બેન્ચમાં રાતે એક વાગે વારો આવ્યો હતો અને એમાં પણ ઉત્તીર્ણ થયા હતા અમે.
ઓહો, ઓ કબ વાગા ટાઈમ હે? ફર્સ્ટ બેન્ચ. હમ હમ અચ્છા, એટલે એમાં તમારો રેન્ક એક થી દસ માં રહ્યો કે પંદર માં રહ્યો, શું રહ્યો?
હા, નહીં, એમાં મારો રેન્ક રહ્યો એકથી પાંચમાં, એકથી પાંચમાં રેન્ક રહ્યો, એકથી પાંચમાં.
ઓકે, બહુ સરસ, બહુ સરસ.
અને ત્યાર પછી જે પુલઅપ્સ, ચિનઅપ, ચિનઅપ દસ માર્યા, દસમાંથી દસ ચિનઅપ, જીગ જેગ કમ્પ્લેટ.
હમ ઓકે, હમ હમ હમ
નવ ફીટનો ખાડો જે હોય, નવ ફીટ ડીપ્સ, નવ ફીટ ડીપ્સ જે હોય એ પણ કમ્પ્લીટ કરી પાસ આઉટ થઈ અને જે ડોક્યુમેન્ટની કાર્યવાહી કરી.
હમ ઠીક, હા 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 હા
ત્યારબાદ અમારી ચેસ, જે ચેસ છે, હાઇટ છે, વેઇટ છે, એ બધાનું ક્લિયર કર્યું હતું.
હમ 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 ક્લિયર કર્યું. હમ ઓકે,
એમાં પાસ આઉટ થઈ અને ત્યારબાદ ફિઝિકલ કમ્પ્લીટ કરી અને બીજા દિવસે સવારે સાડા પાંચ વાગે અમને મેડિકલ માટે બોલાવ્યા, ત્યાં જ ભાવનગર ખાતે જ.
હમ ઓકે, ઓકે,
ત્યારબાદ સાડા પાંચ વાગે મેડિકલ સ્ટાર્ટ થયો મારું, છ વાગ્યાથી સ્ટાર્ટ થઈ બપોરે બે વાગ્યા સુધી, બે વાગ્યા સુધી કન્ટિન્યુ મેડિકલ સ્ટાર્ટ થયું.
હમ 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 હા હા,
તેમાં માથાથી લઈને પગ સુધીનું ક્લિયર clear open open medical open medical થયું હતું મારું.
તમામ વસ્તુઓ check કરે. હા, open medical. ઓકે, સરસ. તો આપને લોકોને સહેલાઈ પડે એ માટે આપને ઘણું બધું કીધું છે. અને આજના યુવાનો પણ હવે તમે જેમ ગ્રાઉન્ડની વાત કરી કે રાત્રે એક વાગે મારો વારો આવ્યો હતો, હવે ઘણીવાર ભરતીમાં જતા હોય તો એવું થાય કે આપણે ત્રણ વાગ્યાના બેઠા હોય અને વારો આવે છ સાત વાગે, તો આપણે એમ કે યાર બેસી બેસીને પગ થોડાક ઓલા થઈ ગયા છે, હવે દોડવામાં થોડુંક.
હમ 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 હમ
આ બધી છે ને આપણા કમજોર વિચારો છે.
બાકી જે વ્યક્તિ જો પ્રેક્ટિસ કરી છે, એમના આત્મવિશ્વાસ ભરપૂર છે, તો રાત્રે એક વાગે દોડાવો કે રાત્રે પાંચ વાગે દોડાવો, કમ્પ્લીટ કરે જ છે. એટલે આપણા વિચારો ઉપર રજૂ કરે છે. ને ઘણા દોડમાં એવા છોકરાઓ ગામમાં આપણે ઘણા જોવા મળે કે યાર થોડીક દોરી છૂટી ગઈ ને એટલે થોડુંક રહી ગયું, અથવા બસ નાણાં આગળ પહોંચ્યો અને નાળો બંધ થયો.
નહીં, બંધ થઈ ગયો.
અને આવા બધી વાતો છે હજી અલગ અલગ, એને ખરેખર તમે કેવી રીતના જોવો છો?
નહીં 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 બરાબર. તો એ વાત તમે કીધી છે કે એક વાગે રાત્રે વારો આવે કે ત્રણ વાગે આવે, તો એના માટે તો એક મક્કમ વિચાર આવવો જોઈએ કે નહીં, આ પાર કરવું જ છે મારે ગ્રાઉન્ડ.
હમ
તો એના માટે એક જગ્યાએ બેસવું પણ ન જોઈએ કે મારો વારો હમણાં આવશે, તો ધીરે ધીરે કસરત, સ્ટ્રેચિંગ કરવું જોઈએ કે અંદર માઇન્ડમાં એક એવો કોન્ફિડન્સ રાખવો જોઈએ કે નહીં, આ હું પાર કરીશ, આ રનિંગ હું પાર કરીશ ને રહીશ, પાસ થઈશ ને રહીશ.
હમ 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 હા, ઓકે. હમ ના, ઓકે, એ બરાબર છે. અને કોઈ પણ ભરતીમાં આપણે જતા હોય તેજભાઈ, તો તેમાં એવું નથી કે પહેલી જ વારમાં સિલેક્ટ થઈ જાય, બે ત્રણ વાર રિજેક્ટ થતા હોય.
હમ નહીં નહીં
પણ જે લોકો સેનામાં જવા માગે છે એના માટે ઘણા સંદેશ દીધા છે. છતાં એમાંથી મને લાગતું એક વાક્ય કેવું છે કે જો મન મક્કમ હોય, ઈરાદો સાફ છે, તો સમયને બદલાતા વાર નથી લાગતી. દિવસ આવે છે એ દિવસનો રાહ જોવી પડે છે ને તનતોડ મહેનત કરવી પડે છે. જ્યાં સુધી તમારા મનથી તમે હારો નહીં ને ત્યાં સુધી હાર છે જ નહીં. હાર એ જ છે કે જીત સુધી પહોંચાડવાનો માર્ગ છે. એમ કે તમે અસફળતાને નિરીક્ષણ નહીં કરો તો તમે શીખશો કોઈ. એટલે મને ખુદનો પણ ખેલ મહાકુંભનો અનુભવ છે, એટલા માટે હું દર્શાવું છું કે અસફળતા તો એક જીવનનો હિસ્સો છે, એમાંથી સફળતાની ચાવીને ગોતવી પડે. શરૂઆતમાં ત્રણ ચાર વાર રિજેક્ટ પણ આપ થઈ શકો છો, પણ ખાસ તો એના માટે તો તેજસભાઈ એ જ વાત છે સેના માટે કે સૌથી પહેલું પગથિયું એ જ છે કે તમારી દોડ એકદમ તાબડતોબ ધાવકની જેમ હોવી જોઈએ, તો બધી બીજી બધી વસ્તુને તમે હજી ઓગણીસ વીસ કમ્પ્લીટ કરી શકો.
નહીં, થોડો
પણ જો દોડ જ તમારી અનકમ્ફર્ટેબલ હશે તો ત્યાં માર ખાઈ જશો. એટલે એના માટેના પૂરા પ્રયત્ન કરવા, ક્ષમતા, શ્વાસની પ્રક્રિયા. અને બીજું એ પણ તેજસભાઈ કે આજના યુવાનોને તમે શું સંદેશ દેવા માંગો છો?
તો આજના યુવાનોને દર્પણભાઈ વાત કરીએ તો સંદેશ એ દેવા માંગુ છું કે આ જે વ્યસનો છે, આ ખોટા ફેન ફતુરો છે, એમાં ન પડે અને પોતાની કારકિર્દી વિશે તે વિચારે કે ભવિષ્યમાં મારે શું કરવું છે.
ઓકે સર.
એવું કાંઈ નહીં કે આમાં જ કોઈ પણ ગવર્મેન્ટ સરકારે અને ખાસ કરીને સેનામાં જોડાય એ તો બહુ લાભની અને તકની એક વાત છે કે જે સારી બાબત છે કે અત્યારથી જ તમે મહેનત સ્ટાર્ટ કરી દો, અત્યારથી જ તમે દોડ, તમે એવા chin-up, pushups, pullups daily continue તમારું એક દિનચર્યાનું ટાઈમ ટેબલ બનાવી અને તમે એમાં એટલા પડી જાઓ, એટલા તમે એમાં પ્રયત્ન કરો કે ભવિષ્યમાં તમારો ચાન્સ પહેલી જ ટ્રાયે પહેલી જ ટ્રાયે તમે એમાં ફિટ થઈ જાઓ, એમાં પાસ થઈ જાઓ.
હમ હમ બાબત છે. હા, હમ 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 થઈ જાય. ઓકે,
એટલો જ મારો સંદેશો છે યુવાનોને દેવાનો કે હવે ભવિષ્યમાં જ્યારે પણ કોઈ પણ એ જે ફોર્મ ભરાય છે, એમાં સીઆઈએસએફ છે, મિલિટરી છે, જે એ બધાયમાં ફોર્મ ભરી અને પોતાનો એ રજૂઆત કરે કે જે રનિંગમાં છે બધામાં પાસ થઈ ઉત્તીર્ણ થઈ અને આગળ વધે, એ મારો સંદેશો એક છે.
હમ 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 અચ્છા, સરસ.
જય હિન્દ, જય ભારત.
તો તેજસભાઈએ ખૂબ સરસ મજાની વાત કરી છે અને યુવાનોને પણ ઘણો સંદેશો આપ્યો છે કે સેનામાં ભરતી થવા માટે આટલી વસ્તુ કરવી સહેલાઈ થશે અને પ્રયત્ન કરવા. અને સેનામાં જોડાવવું એ તો ખરેખર ખુશીની વાત છે, એટલા માટે કે બિપિન રાવત આર્મીના ચીફ વડા હતા, હેલિકોપ્ટરની દુર્ઘટનામાં તેનું મૃત્યુ થઈ ગયું. એના શબ્દ આજે પણ મને યાદ છે. મોબાઈલની રીલમાં તેઓ ઘણા વાર એ શબ્દ મેં સાંભળ્યા છે કે સેનામાં જોડાવું એ કોઈ પૈસા કમાવા માટેનું સાધન નથી, એ દેશની સેવા સુરક્ષા ને લઈ અને કટિબદ્ધતાનું એક પ્રતીક છે.
નહીં નહીં નહીં, બિલકુલ બિલકુલ.
માં ભારતી માટે પોતાના લોહી રેડી દે એ સેનાનો જવાન હોઈ શકે છે. ક્યારે આપણી સામે હોય અને પલભરમાં ક્યારેક એનું કફન તિરંગામાં લીપટાઈને પણ આવી શકે છે. એટલી ડેન્જરસ એક આ નોકરી છે. પણ હવે અંદરથી જેમ કહેવાય ને કે દેશભક્તિનો રંગ એટલો ચડેલો હોય, જુસ્સો, કે એની વાત પૂછોમાં સેના સિવાય એને કઈ દેખાતું ન હોય. કરવી જ તો માં ભારતીની સેવા. અને સીમાઓમાં તમે સુરક્ષા જોઈ રહ્યા છો અત્યારે કે આપણી બોર્ડરોમાં આવા જવાનો ઊભા છે, ત્યાં સુધી આપણા તમામ તહેવારો સુરક્ષિત છે.
સુરત, બિલકુલ બિલકુલ.
બાકી આપણે જમ્મુ કાશ્મીરની હાલત આજે તો ઘણી સુધરી ગઈ છે, પણ એક સમય હતો કે ત્યાં બહાર નીકળવું હોય તો વિચાર કરવો પડતો અને સેનાના જવાનોનો કાફલો નીકળતો તો પણ એમાં કેટલી સિક્યુરિટી રાખવાની, કારણ કે ક્યારે કોણ શું કરી નાખે એટલું રિસ્કી હતું. એટલે આજે સેનાના જવાનોને તો સેલ્યુટ કરીએ છીએ, એટલે કહેવાનું મન થાય તેજસભાઈ હવે બે લાઈન તમારા માટે ભાઈને પણ બે લાઈન સમર્પિત કરીએ છે. માટીને નમન છે, વીરોને વંદન છે. દેશ પર મર મિટને વાલે હરેક જવાનો કો હમારા સેલ્યુટ હે. આ કંકાસેની માટીમાંથી જન્મ લેનાર એવો તેજસ, નામ જ તેજસ છે એટલે તેજસ્વી તો હોય જ સો ટકા. અને આવા માટીના ઢેફામાંથી મહેનત કરીને આ ઊંચાઈના શિખરો સુધી પહોંચ્યા છે, તો આગળ પણ આપણે એવો જ વિચાર રાખીએ કે તેઓ ઊંચા પદ સુધી પહોંચે ને એમનું સપનું છે કે ખંભા ઉપર સ્ટારો લગાવવા છે, સ્ટારો પણ લાગશે અને લોકોને પણ એક દિવાળી જેવો ફરી પાછો માહોલ કંકાસામાં આવે એવી અપેક્ષા પણ આપણે રાખીએ છીએ. તો આ કંકાસાની માટીના તેજસભાઈને લાખ લાખ વંદન કરીએ છીએ અને સરસ મજાનું એક એમના માતાજી વિશે પણ આપણે બે લાઈન સંભળાવીને અહીંયા અમારો વિડીયો અમે પૂર્ણ કરીએ છીએ. તો ગામડા ગામની ઈ જ મજા છે કે કંઈક અલગ માટીનું લીપણ છે તો ક્યાંક ભવ ભવનું આકર્ષણ પણ છે.
વાહ વાહ
કે કંઈક તો છે આ માટીમાં, ધરતીમાં, જેમાં આખું ભારત આવી જાય, કે કંઈક તો છે આ માટીમાં જે જગતના કોઈ ખૂણે નથી. એટલે અહીંયા લોકોના મીઠા આવકાર છે. અને ગામડા ગામમાં આવો એટલે તમને રોટલો ખાધા વગર જવા ના દે. એટલે કહેવાય છે કે એક બાજુ ગિરનાર પર્વત છે જેમની આધ્યાત્મિક ઊંચાઈ સિદ્ધ કરીને બેઠું છે, અને આ સૌરાષ્ટ્ર એટલે સાધુ સંતો અને વીરોની કર્મભૂમિ છે. એટલે એક બાજુ ગિરનારનો પર્વત છે જેમની ઊંચાઈ સિદ્ધ કરીને બેઠું છે, તો એક બાજુ માં ચોટીલાનો ચામુંડા પૂજાય છે. એટલે ગમે ત્યાંથી આવો, પાચાળની ધરતીમાં પગ મૂકો એટલે માં ભગવતીની ઝાલરું સંભળાય છે. માં ભગવતીની ઝાલરું સંભળાય એટલે માણસના અને ધરતીના સંવેદનો બદલાઈ જાય છે. ઈ ચાનો સ્વાદ ફરી જાય છે તેજભાઈ, ઈ ચાનો સ્વાદ ફરી જાય અને માણસનો સ્વાદ દિલમાં ઘર કરી જાય. ઈ આપણું કંકાસા ગામ અને ઈ આપણું માંગરોળ કહેવાય સાહેબ.
વાહ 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 વાહ.
અને તમે તમારા પરિવારનું તો નામ રોશન કર્યું જ છે, સાથે કંકાસા ગામનું પણ નામ રોશન કર્યું અને તમામ વાઘેલા પરિવારનો પણ ખૂબ ખૂબ ઋણી અને આભારી વ્યક્ત કરીએ છીએ કે તમે માન સન્માન આપ્યું, ફૂલ હારથી એમના સ્વાગત કર્યા. જેમ કે એક વ્યક્તિનું માન સન્માન અને સ્વાભિમાન ખરેખર હોવું જોઈએ તો જ આગળ પણ એને પ્રેરણા મળે કે ક્યાંક આગળ વધે. તો આ સાથે ફરી પાછા એક નવા વિડીયોમાં મળશું, ત્યાં સુધી ખુશ રહો, સદા બહાર રહો, હસતા રહો. જય હિન્દ, જય ભારત.
Falling for me, but I managed for love story. Baby, don't be sorry for me. Gonna just perfect story.